અવારનવાર એવીને કામ હોય તો મને ફોન કરતો હું એને ફોન કરતો શુક્રવારે સાંજના સાડા છ વાગ્યા સુધી અમે સાંજે સાથે જ હતા પણ આ લોકો એ જે કાવતરા કર્યા છે બરોબર છે આ છોકરીમાં ફસાવીને અને એને એને જે કાંઈક ષડયંત્ર ગોઠવી અને આને આ બળાત્કારના કેસ સુધી પહોંચાડ્યો છે એ આમાં અનુરિષિ અને રાજદીપનો જાત છે અને આવાનવા એક નહીં રીબડામાં જૂનો ઇતિહાસ ખોલો બરોબર છે આવા અમારા એક દરબારના છોકરાને આવી રીતે મારીને અમારી લગાડ્યું હતું આના પછી એક વિપુલ છગનભાઈ એને આ રીતે આ રીતનું ષડયંત્ર કરેલું છે આ છોકરો ખેતર વેચો વાડી એને બધું રીબડાથી કાઢીને રાજકોટ શિફ્ટ છું તો એ સોદો થઈ ગયો એની હુથી લઈ લીધી અને એ કરોડો રૂપિયા એને ઇતરના આવવાના હતા એને બદલે ત્યાં એ જેની એને વાત થઈ હતી એ સોદો કેન્સલ કરાવ્યો અને એને ધમકી મારી ધમકી મારી કોઈ આ ડેરો નહીં તો એને આ એક સરસ મજાનું પાત્ર ઊભું કર્યું અને એ પાત્ર આવું બોગસ છે અને એને એની એની પાછળની કહાની છોકરીને પૂછો તો ઘણી બધી છે કેટલા ખોટા ધંધા છે એને પકડી અને આને ફસાવા માટે આઠ દિવસ પહેલાં એને ખાલી ફોન ઉપરની હોમ વાત કરી અને કર્યા પછી ખોટા ખોટું ગાડીમાં બે મારી ઉપર કર્યું આખું આ વ્યવસ્થિત એ લોકોનું ગોઠવેલું કામકાજ છે અને આ છોકરો પોતાનો ધંધો કરીને પોતાનું જીવન જીતો આ રીતે ગામમાં બધાની જમીન જેને વેચવી હોય

આ એનુંય રાખે ખા પોપટભાઈને દગાથી મર્યા તમ એના કોપટભાઈને અઠ્યાસીમાં રાષ્ટ્ર ધજાની લહેરાવી અને બેઠા પાછળથી દગાથી પાંચ ગોળી એના માથામાં ઠોકી દીધી હતી અને આ સિવાય એને એના બાપાએ એના બાપા એ એના બાપાએ સરપંચ હતો એનો ખૂન કરીને પંચાયત લીધી મૈપદે દાલુભા કરીને છે એનું એનું ખૂન કરી અને ગામનો કબજો લીધો આનો આ ત્રણ પેઢી થયા આનો આજ કામ છે બીજું કોઈ કામ જ નથી કેમ પડાવી લેવા પૈસા કેમ ખાઈ જાવ બધાનો આ પણ બંને ભેગા જ છે આમાં કોઈ જુદા નથી રાજદીપસિંહ હીરો બનાવવાનું આ બધું કરે છે એ સમાજનો ત્યારે ઠેકો લીધો છે તો આ ગામમાં આવડી જબરજસ્ત ઘટના બની છે તો અલ્પેશ જીજ્ઞાસા બેન અને જે અવલોકોની પાંચ જણાની ટીમ છે એ રીબડા આવે અને આનો ન્યાય કપાવે આ આ રીતે ગામમાં જમીનો લઈ લે છે એને જમીનનો સોદો કર્યો હતો ત્રણ લાખ અગિયાર હજારમાં એ સોદો કેન્સલ કરાવ્યો અને આ બાય છોકરી ઊભી કરી એનો બાપો છોકરીનો બાપો નહીં છોકરી એ બધાનું ષડયંત્ર કરી અને આ છોકરાને આપઘાત અહીં આવે એવી મારી માંગ છે કથિરિયા અલ્પાબેન અને ભાઈ નામ તમામ લોકો તમામ લોકો ટીમ રીબડા અમને મળે મેં એને કીધું જ બીજું રીબડાનો જે પ્રોબ્લેમ છે ને એ તો સોલ્વ કરો બીજો તો પછી નીકળો સમાજના આગેવાન થઈને ફરો છો તો આ ચાર પાંચે જણા આવો રીબડા અને રીબડા આવશો ત્યારે આ કામ સાચી વસ્તુ ખબર પડશે તમે સાચા સમક્ષ સમાજસેવક છો ને એની ખબર પડશે